તો રાજકોટમાં એક સમય આપણે વાત કરીએ તો વિવાદની વચ્ચે તેમના વિરોધના પોસ્ટર લાગ્યા હતા રૂપાલાના, ત્યારે હવે રાજકોટમાં જ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે પોસ્ટરો લાગવાની શરૂઆત થઈ છે. સ્પીડવેલ ચોકમાં બેનરો કે જે લગાવવામાં આવ્યા છે, પાસ સંગઠન રૂપાલાના સમર્થનમાં આવ્યું છે અને તેમણે જ્યારે આ બેનરો કે જે લગાવ્યા, પરંતુ જે પ્રકારે આ બેનરોને કે જે પ્રકારે કહી શકાય કે અત્યારે ઉતારી લેવામાં આવ્યા છે, પરંતુ જે સમર્થન માટેના પોસ્ટર લગાવવામાં આવ્યા છે રૂપાલાના સમર્થન માટે સક્રિય થઈને પાસ કમિટી કે જે હવે બહાર આવી છે. તો હું સનાતની છું, હું મોદીની સાથે છુંના બેનરો લાગ્યા છે અને હું રૂપાલાની સાથે છું તેવા બેનરો કે જે ખાસ રૂપાલાના સમર્થનમાં લગાડવામાં આવ્યા છે. તો ખાસ જે પ્રકારે આ બેનરો લગાવવામાં આવ્યા છે અને તેમને સમર્થન કે જે જાહેર કર્યું છે, રૂપાલાને સમર્થન તમામ જે પાસ સંગઠન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એક તરફ જ્યારે વિરોધ થઈ રહ્યો છે, પરંતુ બીજી તરફ જે પાટીદાર સમાજ પણ કહી રહ્યો છે કે જે તેમણે બે વખત માફી માંગી છે, જાહેરમાં હાથ જોડીને માફી માંગી છે, છતાં પણ જે પ્રકારે તેમને માફ કરવામાં નથી આવ્યા, તેને જ લઈને જે પાટીદાર સમાજ પણ કહી રહ્યો છે કે હવે અમે પણ તેમને સમર્થન જાહેર કરીશું. અને તે જ પ્રકારે આ ખાસ જે પ્રકારે સમર્થનના બેનર લગાડવામાં આવ્યા છે પરસોત્તમ રૂપાલાના પાસ સંગઠન દ્વારા. ત્યારે અલગ અલગ સમાજ કે જે ક્યાંક ને ક્યાંક હવે બે ફાંટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, જેમાં માલધારી સમાજ એક તરફ છે જે ક્ષત્રિયોની સાથે છે, કાઠી સમાજ આપણે વાત કરીએ તે પણ ક્ષત્રિયોની સાથે છે. આ સિવાય જે પાટીદારોની વાત કરીએ તો પાટીદારોમાં ક્યાંક ને ક્યાંક અમુક જે આગેવાનો છે કે જે ક્ષત્રિય સમાજનું જે સપોર્ટ પણ કરી રહ્યા છે, મહિલા આગેવાનોનો પણ જે પ્રકારે તેમણે સમર્થન ક્ષત્રિય સમાજે જાહેર કર્યું છે, પરંતુ બીજી તરફ જે સંગઠન છે, પાસ છે, એસપીજી છે કે જેમણે રૂપાલાને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે આ વિવાદનો અંત હવે ક્યારે આવે છે તે ચોક્કસથી જોવું રહેશે. તો પરસોત્તમ રૂપાલા કે જેમનો વિવાદ ચોક્કસથી હજી લાંબો ચાલી રહ્યો છે, જેમાં કોઈ પણ સમાધાન કે જે હજી સુધી નથી આવી રહ્યું. અનેક વખત જે પ્રકારે વાત કરીએ તો માફી પણ માંગવામાં આવી છે, પુરુષોત્તમ રૂપાલા દ્વારા માફી માંગવામાં આવી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પણ જે પ્રકારે કહેવામાં આવ્યું છે કે તેમને અપીલ કરવામાં આવી છે ક્ષત્રિય સમાજને કે તેમને માફ કરી દેવામાં આવે, પરંતુ ક્ષત્રિય સમાજ અને તેમની મહિલાઓ કે જે ખાસ કરીને તેમને માફ કરવા માટે તૈયાર નથી. અને સાથે જે મિટિંગ પણ મળી હતી ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે, મહિલા આગેવાનોની સાથે, જે જે રાજકીય આગેવાનો છે, જે અક્ષય રાજપૂત જે કે જે સરકારમાં છે તે તમામ આગેવાનો કે જે ત્યાં પહોંચ્યા હતા તેમની સાથે વાતચીત કરી હતી, પરંતુ જે સમાધાનની ફોર્મ્યુલા લઈને પહોંચ્યા હતા તે તમામ ફોર્મ્યુલા કે જે ક્ષત્રિય સમાજ દ્વારા ફગાવી દેવામાં આવી હતી અને આ બેઠકમાં કોઈપણ પ્રકારનું સમાધાન કે જે ત્રણ એપ્રિલે બેઠક મળી હતી તેમાં કોઈપણ પ્રકારનું સમાધાન કે જે નહોતું થયું અને તેમની એક જ માંગ હતી કે રૂપાલાની ટિકિટ કે જે રદ કરવામાં આવે. તેની સાથે જ આ માંગની સાથે જ જે પદ્મિની વાળાની આપણે વાત કરીએ તો તે પણ ક્યાંક ને ક્યાંક અનશન પર ઉતર્યા હતા. અન્નનો ત્યાગ તેમણે કર્યો હતો. ત્રણ તારીખથી જ તેઓ જે અન્નનો ત્યાગ કર્યો છે તેમણે, અને આ સતત ત્રીજો દિવસ છે કે જ્યારે પદ્મિનીબા વાળા કે જે અન્નના ત્યાગ કરીને અનશન પર બેઠા છે. ખાસ જે ક્ષત્રિય સમાજની વાડી રાજકોટ ખાતે તેઓ અનશન પર બેઠા છે અને તેમની એક જ માંગ છે. તેમની સાથે અન્ય મહિલાઓ પણ જે પ્રકારે તેમના સમર્થન અર્થે બેઠી છે અને તેમની એક જ માંગ છે કે જલ્દીમાં જલ્દી જે તેમની માંગ છે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો તેમના વિરોધમાં અમે મતદાન કરીશું તેવી વાત કે જે કરવામાં આવી છે. તો જે પ્રકારે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મોડી રાતના આ દ્રશ્યો છે કે જે આ રૂપાલાના સમર્થનમાં પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, પરંતુ જે પ્રકારે અત્યારે આ પોસ્ટર્સ કે જે ઉતારી લેવામાં આવે છે, તંત્ર દ્વારા આ પોસ્ટર્સ પણ હાલ ઉતારી લેવામાં આવ્યા છે તેવી માહિતી મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ કે જે લાઈવ જોડાઈ ગયા છે. જે શુભમ, જે પોસ્ટર કઈ જગ્યાએ આ પોસ્ટર કે જે લગાડવામાં આવ્યા હતા અને હાલ જે પ્રકારની માહિતી છે કે પોસ્ટર ઉતારી લેવામાં પણ આવ્યા છે?
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે, વિરોધ છે તે સતત જોવા મળી રહ્યો છે. આ વિરોધની વચ્ચે ગઈકાલથી રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનના બેનરો અને પોસ્ટરો છે તે લગાવવામાં આવી રહ્યા છે. ગત રાત્રિના સમયે રાજકોટના જે સ્પીડવેલ પાર્ટી પ્લોટ વિસ્તાર છે, આ વિસ્તારની અંદર છે તે પાટીદારના યુવાનો દ્વારા છે, એટલે કે પટેલ સમાજના યુવાનો દ્વારા છે તે પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલા NarendraModi અને ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતા હોય તેવા સ્લોગન સાથેના આ પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે આજ સવારે ચૂંટણી પંચને આ પોસ્ટરોની જાણ થતાં સવારથી જ ચૂંટણી પંચ દ્વારા છે તે પોસ્ટરો હટાવવાની કામગીરી પણ છે તે શરૂ કરી દેવામાં આવે છે. મહત્વનું એ છે કે રાજકોટના જે સ્પીડવેલ પાર્ટી પ્લોટ વિસ્તાર છે, એટલે કે આ વિસ્તારની અંદર એંસી ટકા વસ્તી છે તે પાટીદારોની વસ્તી છે. આ વિસ્તારની અંદર ગઈકાલે પણ જે છે તે સપોર્ટના બેનરો લાગ્યા હતા અને આજે ફરી જે છે તે પાટીદારના યુવાનો દ્વારા છે તે પરસોત્તમ રૂપાલા NarendraModi અને ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરતા હોય તેવા સ્લોગનો સાથેના પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે પાસ સમિતિ એટલે કે પાટીદાર આંદોલન અનામત અનામત આંદોલન સમિતિ છે તેના કન્વીનરો દ્વારા છે તે આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે પાટીદાર આંદોલન બાદ હવે ફરી એક વખત લાંબા સમય બાદ હવે ફરી જે પાસ કન્વીનરો છે તે સક્રિય થયા છે અને પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા હોય તે પ્રકારના બેનરો લગાવી અને પોતાનું સમર્થન છે તે હાલ દર્શાવી રહ્યા છે. જી,
જે ચોક્કસથી, અને સાથે જ જે પ્રકારે આપણે વાત કરીએ તો પાટીદાર આગેવાનો, ઘણા બધા મહિલા આગેવાન પણ જે વિડીયો પર સામે આવે છે કે જેમણે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે, એટલે પાટીદાર સમાજમાં પણ અમુક કે જે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કરી રહ્યા છે, આ અંગે કોઈ માહિતી ખરી? કોઈ પાટીદાર આગેવાન દ્વારા કોઈ વાત કરવામાં આવી હોય?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાનું સમર્થન છે તે સર્વ સમાજ દ્વારા કંઈક ને કંઈક કરવામાં આવતું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. બીજી તરફ ગઈકાલે દિલ્હીથી Gujarat એટલે કે અમદાવાદ એરપોર્ટ પહોંચેલા પરસોત્તમ રૂપાલાએ પણ મીડિયા સમક્ષ કહ્યું હતું કે ક્ષત્રિયો સમાજ જ નહીં પરંતુ અઢારે વર્ણ એટલે કે તમામ સમાજના આગેવાનો અને લોકો છે તે મને સમર્થન છે તે કરી રહ્યા છે, પરંતુ આ મુદ્દે કોઈ પણ સમાજના આગેવાનો છે તે સામે આવી બોલી નથી રહ્યા. એક તરફ જે ક્ષત્રિય સમાજ છે તે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક જે પાટીદાર સમાજ છે તે હવે મેદાને આવ્યું હોય અને પાટીદાર સમાજના આગેવાનો અને વિવિધ સંસ્થાઓ છે તે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવી અને પ્રચાર પણ કરતા હોય તે પ્રકારનો માહોલ છે તે રાજકોટમાં હાલ જોવા મળી રહ્યો છે. જી,
ચોક્કસથી પ્રચાર તો તેમણે શરૂ કરી દીધો છે, એટલે કે હવે જે અટકળો જે પ્રકારે હતી કે દિલ્હી પહોંચ્યા છે, દિલ્હીથી કોઈ નિર્ણય થઈ શકે છે, ત્યાંથી કોઈ નિર્ણય આવી શકે છે. ગઈકાલે હર્ષ સંઘવી સાથે પણ જે મુલાકાત પરસોત્તમ રૂપાલાએ કરી હતી અને ત્યારે ત્યારબાદ તેઓ રાજકોટ આવવા રવાના થયા, એટલે જે અટકળો હતી કે ક્યાંક ને ક્યાંક બદલી શકે છે કે કોઈ નિર્ણય કહી શકે છે ક્ષત્રિયોને રોષ ઠાળવા માટે, હવે પ્રચાર શરૂ કરતા આ તમામ અટકળો પર ક્યાંક ને ક્યાંક પૂર્ણવિરામ પરસોત્તમ રૂપાલાએ મૂક્યું છે કે ના, ઉમેદવાર તો હું જ રહીશ.
ચોક્કસ જે રીતની અટકળો હતી કે પરસોત્તમ રૂપાલા વિરોધની વચ્ચે દિલ્હીની અંદર છે, ત્યાં કદાચ પરસોત્તમ રૂપાલા દિલ્હીથી પરત ફરે એટલે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોના નામની બદલી થાય અથવા તો કોઈ મોટી જાહેરાત થાય પરસોત્તમ રૂપાલાને નહીં તેવી જે છે તે અટકળો સેવાઈ રહી હતી. પરંતુ આ તમામની વચ્ચે હવે જે છે તે ક્યાંક ને ક્યાંક ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હોય, ગઈકાલ રાત્રે જ આ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે પરસોત્તમ રૂપાલા ગઈકાલે દિલ્હીથી પરત રાજ જે છે તે Gujarat આવ્યા અને Gujarat ગઈકાલે અમદાવાદ ખાતે તેમણે હર્ષ સંઘવી સહિતના આગેવાનો સાથે છે તેમણે મુલાકાત કરી હતી. આ મુલાકાત ક્યાંક ને ક્યાંક ઔપચારિક હોય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ આજ સવારથી જ હવે પરસોત્તમ રૂપાલા રાજકોટ આવી પહોંચ્યા છે. સૌપ્રથમ તેમણે આશાપુરા મંદિર છે, આ મંદિર ખાતે છે તે પરસોત્તમ રૂપાલાએ માતાજીના દર્શન કરી ચુંદડી ચડાવી અને પોતાના પ્રચારના બીજા ફેઝની શરૂઆત કરી હોય તે પ્રકારનું માહોલ છે તે જોવા મળે છે. અને હાલ અત્યારે પણ પરસોત્તમ રૂપાલા છે તે શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે ડોર ટુ ડોર પ્રચાર છે તે કરી રહ્યા છે. એટલે મહત્વનું એ છે કે ક્યાંક ને ક્યાંક જે અટકળો હતી કે પરસોત્તમ રૂપાલાના નામની જે છે તે ક્યાંક ને ક્યાંક લઈ મોટા સમાચાર સામે આવ્યા, પરંતુ આ કોઈ પ્રકારની જે છે સ્થિતિ હાલ સામે નથી આવી. પરંતુ જે જે નિર્ણય કરવામાં આવ્યો છે નિર્ણયને અનુરૂપ જ હવે પોતાનો જે નિર્ધારિત કાર્યક્રમો છે, પ્રચારના કાર્યક્રમો છે તેમાં ફરીથી પરસોત્તમ રૂપાલા જોડાઈ ગયા હોય તે પ્રકારની જે છે તે માહોલ હાલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે.
જી ચોક્કસથી, સાથે જ જે સમાજોની વાત કરીએ, પાટીદાર સમાજ તો અમને સાથે આવ્યો છે, પરંતુ અન્ય સમાજો જે આપણે ગોરાસિયા સમાજની આપણે વાત કરીએ, માલધારી સમાજની વાત કરીએ, કાઠી સમાજ કે જે ક્ષત્રિયોના સમર્થનમાં જે પ્રકારે પહોંચ્યો છે, કઈ તરફ આ વિવાદ હવે જતો લાગી રહ્યો છે? કારણ કે આ બંને સમાજ એકબીજાની જે પ્રકારે સામે આવ્યા હોય કે અમે આને સમર્થન કરીએ છીએ પરંતુ અમે આમને ટિકિટ નહીં આપવા દઈએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજ તો હાલ ખુલીને જે છે તે પરસોત્તમ રૂપાલાનું સમર્થન કરી રહ્યા છે, પરંતુ અન્ય સમાજ હોય, આ અન્ય સમાજ પણ ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાનો છે તે સમર્થન કરતા હોય તેવો માહોલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે. કારણ કે જે જે કહી શકાય કે અન્ય સમાજ હોય, જે કહી શકાય કે આહિર સમાજ હોય, જે છે તે અન્ય બ્રાહ્મણ સમાજ હોય, જે છે તે આ તમામ સમાજ છે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાના સમર્થન હાલ આપી રહ્યા છે. પરંતુ જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં જે રીતના પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યો છે, પરંતુ અન્ય સમાજ હજુ મેદાને નથી આવ્યો. પરંતુ જે છે તે જે માહોલ જોવા મળી રહ્યો છે રાજકોટનો, આ માહોલ મુજબ ક્યાંક ને ક્યાંક તમામ અન્ય જ્ઞાતિઓ છે તે પરસોત્તમ રૂપાલાને સમર્થન કરતી હોય તેવો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી
જી ચોક્કસથી, સાથે ક્ષત્રિય સમાજ પદ્મિનીબા વાળાની વાત કરીએ તો તેઓ જે અન્નનો ત્યાગ કર્યો છે, ત્રણ તારીખથી તેમણે અન્નનો ત્યાગ કર્યો છે. આજે પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચાર પણ શરૂ કરવામાં આવ્યો છે. આજે તેમના અનશનનો ત્રીજો દિવસ છે, તો કોઈ વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ પદ્મિનીબા વાળા સાથે કોઈ વાતચીત થઈ છે? તેમનું અનશન હજી પણ યથાવત છે કે કેમ?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સતત આજે ત્રીજો દિવસ છે કે પદ્મિનીબા વાળા છે આ તે અનશન ઉપર બેઠા છે. ગઈકાલે જ પદ્મિનીબા વાળા દ્વારા રાત્રિના બપોર બાદ છે તે પમ્પલેટ બનાવીને રાજકોટના અનેક વિસ્તારો છે તેમાં વિતરણ કરવામાં આવ્યા હતા. પરસોત્તમ રૂપાલાના બોયકટ અને જે છે તેની ટિકિટ રદ કરવાની માંગ સાથેના જે પેમ્પલેટ બનાવી અને ક્ષત્રિય સમાજના જે છે તે આ મહિલાઓ અને પદ્મિનીબા વાળા સહિતના કાર્યકર્તાઓ દ્વારા છે તે સમગ્ર શહેરમાં છે તે વિતરણ કરવામાં આવ્યા હતા. આજે એટલે ત્રીજો દિવસ છે, તેમના ધરણા પણ છે તે ક્યાંક ને ક્યાંક હજુ યથાવત છે તે જોવા મળે. એટલે ચોક્કસથી ક્ષત્રિય સમાજમાં જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રોજે અલગ અલગ પ્રકારના જે વિરોધના કાર્યક્રમો પણ છે તે રાજકોટમાં હાલ યોજાઈ રહ્યા છે. આજે બપોરના સમયે જે છે તે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે કલેક્ટર કચેરીએ આવેદન આપવા પણ છે તે પહોંચવાની છે. એટલે મહત્વનું એ છે કે એક તરફ પરસોત્તમ રૂપાલાએ પોતાના જે છે તે નિર્ધારિત કાર્યક્રમ મુજબ પ્રચાર છે તે શરૂ કરી દીધો છે, તો બીજી તરફ હજુ ક્ષત્રિય સમાજ છે તે પોતાની માંગ સાથે અડગ જે છે તે ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જી.
બદલ તો જે પ્રકારે ખાસ વાત અત્યારે અમારા સંવાદદાતા સાથે કરવામાં આવી અને જેમાં પોસ્ટર તો લગાવવામાં આવ્યા છે, પરંતુ અત્યારે પોસ્ટર્સ ઉતારવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. બીજી તરફ જે પ્રકારે પદ્મિનીબા વાળા કે જે અનશન પર બેઠા છે, જે અલગ અલગ સમાજનું સમર્થન પણ મળી રહ્યું છે અને લોકો સુધી તેઓ જઈ રહ્યા છે, પત્રિકાઓનું વિતરણ પણ તેઓ જે પ્રકારે એક પ્રકારે કરવાના છે. પરંતુ જે પ્રકારે આપણે વાત કરીએ, પાટીદાર સમાજ તેમના સમર્થનમાં, રૂપાલાના સમર્થનમાં ચોક્કસથી આવ્યો છે અને રૂપાલા દ્વારા જે પ્રચાર પ્રસારની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. આજે સવારે તેમ